લોક જનજાગૃતિ કાર્યક્રમ અને સંમેલન કવાંટ તાલુકાના આથાડુંગરી મુકામે. કવાંટ તાલુકાના આથાડુંગરી ખાતે લોક જનજાગૃતિ કાર્યક્રમ તથા સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય અને આદિવાસી સમાજના મહીસા ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત રહેશે. કાર્યક્રમમાં જિલ્લા તથા તાલુકા સ્તરના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને જનતાને ઉપસ્થિત રહેવા વિનંતી છે. તો આ પ્રસંગે અંદાજે આઠથી નવ હજાર લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આમ આદમી પાર્ટીમાં જોડાયા. તો આથા ડુંગરી બસ સ્ટેન્ડ પાસે, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. તો નિમંત્રણ મંડળમાં જિલ્લા પ્રમુખ શ્રીમતી રાધિકાબેન રાઠવા, જિલ્લા ઉપપ્રમુખ શ્રી રમણભાઈ રાઠવા, કવાંટ તાલુકા પ્રમુખ શ્રી નગરસિંહભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રભારી તથા આથા ડુંગરી સરપંચ શ્રી રતનસિંહ રાઠવાનો સમાવેશ થાય છે.
સાથે સાથે નસવાડી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ, કવાંટ તાલુકા પ્રમુખ શ્રી, સાથે છોટાઉદેપુર, જેતપુર અને કદવાલ તમામ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, તમામ પદાધિકારીઓ અને આજે જેમણે પાંચ હજારની જનમેદની સાથે પાડી લઈએ. સાથે સાથે ઘણા વર્ષોથી રાજનીતિમાં છે, જેઓ ત્રણ વખત વિધાનસભા પણ લડ્યા છે અને પૂર્વ સરપંચ ડુંગરીના આપણા ભંગિયાભાઈ રાઠવા પણ ત્રણ હજાર કાર્યકરો સાથે આપણી સાથે જોડાયા છે. જોરદાર તાળીઓથી વધાવી લે. સાથે આજુબાજુ ગામના વીજળીના સરપંચ છે, સાથે આજુબાજુ ગામના સરપંચો, તાલુકા પંચાયતના પૂર્વ સભ્યશ્રીઓ, હાલના ગ્રામ પંચાયતના સભ્ય અને ભાજપમાંથી કિસાન મોરચાના પ્રમુખ એવા સંજયભાઈ અને તમામ કોંગ્રેસમાંથી પણ મોટી ભાગના આગેવાનો અમારી લડત સાથે જોડાઈને અમને સમર્થન આપ્યું છે, અમારા પાર્ટી પરિવારમાં જોડાયા છે, એવા બધા જ લોકો અહીં ઉપસ્થિત છે. ત્યારે આ વિસ્તારના વડીલો, યુવાનો, માતા બહેનો અને તમામ સાધુ સંતો, મહંતો, બધા જ લોકોને મારા નમન કરું છું, પ્રણામ કરું છું અને બધાને અભિવાદન કરું છું. સંપાદિત કરી દીધા છે અને હાઇડ્રો પ્રોજેક્ટ આવવાનો છે. અમારા અઠ્ઠાવીસ ગામના લોકોને અહીંથી વિસ્થાપિત કરવા માટે સરકારે મન બનાવી લીધું છે. કલેક્ટર, એસપી, એમના પ્રાયોજના વહીવટદાર, એમના ડીસીએફ, એમનું ખાણ ખનીજ વિભાગ, એમનું જીએમડીસી, જીઆઈડીસી અમારે ત્યાં આવે છે પોલીસને લઈને અને અમારા ગામડા અમારા ખાલી કરાવે છે. ત્યારે અઠ્ઠાવીસ ગામના લોકોને કેમ છો તમે? અઠ્ઠાવીસ ગામના બાવીસ લાખ આદિવાસીઓ પણ છે. કોઈની તાકાત નથી, કોઈની તાકાત નથી અમારા આદિવાસીઓને અહીંથી ઉઠાડીને બહાર લઈ જશે. જે દિવસે આ ગુજરાતની ભાજપની સરકાર અમારા અઠ્ઠાવીસ ગામના આદિવાસીઓને ઉઠાડવા માટે આવશે, એ દિવસે ચૈતરભાઈ, રતનસિંહ, રાધિકાબેન રાઠવા, વિનુભાઈ અમારા ગંજાબા રાઠવા, અમે પહેલા દંડો ખાઈશું, અમે પહેલા ગોલી ખાઈશું, પણ મારા સાથીઓ, તમે અમારી સાથે રહેજો. ભારતીય જનતા પાર્ટીની સરકારને ઉખાડીને ફેંકી દઈશું. અહીંયા ગામોને હાઇડ્રોજન પ્રોજેક્ટના નામે ઉઠાવવાની વાત કરો, એ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, હર્ષભાઈ સંઘવી હોય, એમને આ પવિત્ર ધરતી પરથી ચેલેન્જ કરું છું, અમારા અઠ્ઠાવીસ ગામના લોકોને હાથ લગાડી દો. અમારા અઠ્ઠાવીસ ગામના લોકોને હાથ લગાડીને બતાવો. અમારો ઇતિહાસ બિરસા મુંડા ભગવાન, ટાટિયા મામા, ખાડિયા નાયક, એમના વંશજો છે. જે દિવસે અમારા આદિવાસીઓને હેરાન કરશો એ દિવસે આ વિસ્તારમાં આર પારની લડાઈ અમે કરવા માટે હવે તૈયાર થઈ ગયા છે. જ્યારે આદિવાસીઓને જાગૃત કરવાનું કામ અમે કરીએ છીએ, અમારા લોકોની અસ્મિતાની વાત કરીએ છીએ, અમારા યુવાનોની રોજગારની વાત કરીએ છીએ, આદિવાસીઓની વાત કરે એટલે આ સરકારને ગમતો નથી. આ ભાજપની ત્રીસ વર્ષની સરકારે મને દબાવવા માટે, મને તોડવા માટે એક વાર જેલમાં નાખી દીધો, બીજી વાર જેલમાં નાખી દીધો, ત્રીજી વાર જેલમાં નાખી દીધો અને મને દબાવ્યો. ભાજપમાં લઈ જવા માટે, તોડવા માટે મને ડરાવવામાં આવ્યો. પણ ભૂપેન્દ્રભાઈ પટેલ એ હર્ષભાઈ સંઘવીને પણ કહેવા માંગુ છું, આ ચૈતરભાઈ વસાવા આદિવાસીનો દીકરો છે, આદિવાસીનો દીકરો છે, એ ડરવાનો નથી. કરારા જવાબ મિલેગા, કરારા જવાબ. સમય આવશે, કરારા જવાબ આપીશું અમે. હમણાં ત્રીસ તારીખે કેવડિયામાં દેશના વડાપ્રધાન મોદીજી આવ્યા. એકત્રીસ તારીખે મોદીજીનો એકતા પરેડનો કાર્યક્રમ હતો અને આ લોકો પંદર તારીખે ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદીજીને ફરી ચૈતરભાઈ વસાવાની લડતને દબાવવા માટે લઈને આવે છે. લઈને આવે એનો મને જરાય વાંધો નથી. અમે વડાપ્રધાન શ્રીને મારી ધરતી પર આવકારીએ છીએ, પણ જે પ્રકારે એ લોકો અમને દબાવે છે કે તમારે પંદર તારીખે વડાપ્રધાન સાથે વડાપ્રધાનના હસ્તે ભાજપમાં જોડાવાનું છે, અને એ લોકોએ કીધું કે અમારું ટાર્ગેટ છે તમને પંદર તારીખે વડાપ્રધાનના હસ્તે જોડી દઈશું, નહીં તો જેલ જવું પડશે. ત્યારે ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, તમે પંદર તારીખે અમને જોડવાની વાત તો દૂર, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવતા આવતા તમારા એક લાખ કાર્યકરોને હું આમ આદમી પાર્ટીમાં જોડી દઈશ.
પબ્લિક ભેગી કરવા માટે ડેડિયાપાડા, સાગબારા, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, નાંદોદ ગામડે ગામડે જાય છે. આ લોકો કહે છે તમારા ચૈતરભાઈ મોદી સાહેબના હસ્તે પંદર તારીખે જોડાવાના છે, બધા આવી જજો, બધા જોવા આવજો. ત્યારે હું એમને કહેવા માંગુ છું, ચૈતરભાઈ ભાજપમાં જોડાવાના નથી, ચૈતરભાઈ ભાજપને તોડવાના છે, તોડવાના છે. સાથીઓ, મને સામાન્ય બાબતમાં જેલમાં નાખી દીધો. આદિવાસીનો દીકરો છું. હમણાં કેવડિયા આવ્યા અને કીધું, અમારા આદિવાસી ભાઈ બહેનો, તમારે આત્મનિર્ભર બનવાનું છે, આત્મનિર્ભર બનવાનું છે. અમારો આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે. વડાપ્રધાન બન્યા પછી પાંચસો ને ચાર પાંચ હજાર ચારસો કંપનીઓ તો વિદેશથી તમે લઈને આવ્યા છો. અમારો આદિવાસી સમાજ તો આત્મનિર્ભર જ છે. વડાપ્રધાન બન્યા પછી તમે પાંચ હજાર ચારસો વિદેશી કંપનીઓ લઈને આવ્યા છો. અમારા ઘરમાં જે સામાન આવે છે made in China, made in Taiwan, made in Korea, made in Japan. તો તમે વડાપ્રધાન બનીને શું ધંધા કરો છો? આપણને કહે છે લોકો કે ભાઈ એક પેડ માં કે નામ. આપણને બધાને સારી સારી ફૂલ ગુલાબી વાર્તાઓ બતાવશે. એક પેડ માં કે નામ રોપજો બધા, એક પેડ માં કે નામ. આપણે એક પેડ માં કે નામ રોપીશું, રોપીએ છે અને જંગલ સાથેનો આપણો નાતો છે. એક પેડ નામે માં કે નામ, માં કે નામ કરી કરીને આ લોકોએ આખું જંગલ અદાણી કે નામ કરીને આ લોકોએ આપી દીધું છે. આખું જંગલ અદાણી કે નામ કરીને આપી દીધું છે. હમણાં જળ જંગલ જમીન આપણી પાસે જેટલું હતું એટલું તો આ સરકારોએ એમના ઉદ્યોગપતિ અદાણીને અંબાણીને આપી દીધું, ટોરેન્ટોને આપી દીધું. હવે આ આપણા દેશના વડાપ્રધાન પંદરમી તારીખે ડેડિયાપાડા આવે એના પહેલા દેવ મોગરા માતાજી ક્યાં છે, એનો વિસ્તાર કેવો છે એ જોવા માટે જવાના છે. મારા સાથીઓ, તમને કહેવા માંગુ છું, આ નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વિસ્તાર જોઈને જશે, તમે લખી રાખજો, આવનારા દિવસોમાં આપણી કુળદેવીને પણ અદાણીને લખીને આપી દેશે, એની કોઈની ગેરંટી નથી. કેમ કે આ વ્યક્તિ જ્યાં જાય, જેનું દર્શન કરી આવે, જેને જોઈ આવે, એ પછી રિલાયન્સને આપી દે, ટાટાને આપી દે, અદાણીને, બિરલાને આપી દે. ત્યારે આપણી માતાજીના રક્ષણ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે. ત્યારે તમે વિચાર કરો, જો વડાપ્રધાને ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ ઉજવવાની જ હતી, તો એમનું જન્મસ્થળ ઝારખંડમાં રાંચીમાં આવ્યું છે. જો
આપણા દરેક ગામડા ગામડાથી આવેલા આપણા કવાંટ તાલુકો તાલુકાના ભાઈઓ અને બહેનો, માતાએ ત્યાંથી ભૂલકા નાના બાળકો સૌ બધા આયા આપણી સમાજની, આદિવાસી સમાજની મિટિંગના માટે. તેમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ મારા ભાઈઓ. કવાંટ પીઠના પોલીસ ખાતુનો પણ આભાર માનીએ. આપણા સમાજનું રક્ષણ કરવા માટે આ અહીંયા પહોંચી રહ્યા હોય આઠા ડુંગરીમાં, એમનો આભાર માનીએ. એમનો પણ આપણા ઢેડિયાપાડાથી લોક લાડીલા ધારાસભ્ય સાહેબ ચૈતરભાઈ વસાવા આ ધરતી ભૂમિ ઉપર આઠા ડુંગરી પંચાયતની ઉત્તર અંદર આવ્યા તો મને એમ લાગે આ ધરતીમાં ભૂમિ પણ પવિત્ર થઈ ગઈ એમ મને લાગે. તથા આપણા રાધિકા જિલ્લા પંચાયતના સભ્ય રાધિકાબેન, આપણા ભંગિયા સરપંચ સાહેબ અને આપણા ઢેડિયાપાડાથી આવેલા ચૈતર વસાવા સાહેબના જે બોડીગાર્ડ સાહેબનો પણ આભાર માનીએ. મારે એમ કેવું છે મારા ભાઈઓ બહેનો, રોડદા ગામનો મારો બે જ વાત કરું તે મારો મારા રોડદા ગામનો છે મારા ભાઈઓ બહેનો, તો મારા મારો મારા છોરાને આટા ડુંગરી ગામ પંચાયતની અંદર અમે અહીંયા આપણને તમને સોંપી દીધો છે, તો તમે સરપંચ બનાવી દીધો છે, તો તમારો ખૂબ ખૂબ આભાર માનો છે મારા ભાઈ. હવે સરપંચ બનાવ્યો, પણ હવે તમને મારા ભાઈઓ બહેનોને, માતાઓને આનંદ થઈ ગયો, કેમ કે આપણા વિકાસના કામો આપણા રતનસિંહભાઈ નરસિંહ જ બનાવે. જિલ્લા પંચાયતના સભ્ય ભાજપના ને આપણે ખૂબે ખૂબે મત આલ્યું અને છૂટી લાયા, તો આપણા આઠા ડુંગરી પંચાયતની અંદર કેનલો કાઢી મેલી તે એમને મેં રખડા બાજરી મારા ભાઈઓ બહેનો. આપણું કેનલો આપણે ખંડીબારાની પાણી આપણને નહીં મળતું, તો આપણે ખેડૂત છે કે વાણિયા કે બ્રાહ્મણ છે, તો આપણને આવ્યા પાણી નહીં હાલતા. તમે એમ કેમ તમે ધોલે બોલરો લઈ આવ્યા પણ કાળો કાચ લગાડીને ફરો. હવે આ આપણા તાલુકાની જિલ્લાની આવી છે કે મારા ભાઈઓ કાળો કાચ લગાડીને ફરો કે પછી તમે ધોલો કરી દો તો તમને અમે આદિવાસી આપણે ખેડૂત બધા ભાઈઓ બહેનો જાગૃતિ જાગતા થઈને એ કાળલા કાચ લગાડી મેલ્યો તો એના હવે કે કામ વિંદોડી થાય તો એમનો દાડો ઉગી જાય. દાડો ઉગે તો ખબર પડે. તેમ આપણે એકસો આપણે રતનસિંહભાઈ ને સૌ બધા ભાઈઓ જાગૃતિને જાગતા ને એકતા બનીને આપણે રતનસિંહને છૂટાડી દઈએ તો સૌ વિકાસના કામ આપણા નાના મોટા સૌ કામ આપણા બધા થઈ જાય એવી તમને ગેરંટી આલી મારા ભાઈઓ બહેનો. અને એમને ખબર પડી આજ લગી ઊંઘવા બાંધી રહ્યા તો એમને મેં એમ કેમ કે મારા ભાઈ તો તમને હજુ એક ગોદડી વધારે નાખી દઈએ, ઠંડી આવે તો ઊંઘી યાદ કરો. તમે તમારી જરૂર નહીં, મેં આ અમારી જરૂર છે. હવે આદિવાસી ભાઈઓ બહેનો આપણી જરૂર છે ખેડૂતની જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે. એ આપણને એમ ગણી રહ્યા આદિવાસી એટલે વનવાસી એટલે જંગલના રીસડા પાલો ખાવા વાળા તે નહીં, આ મૂછ વાળા આપણા રોટલો રોટ રોટલો ખાવા વાળા છે. અત્યારે હવે આપણો પાવર એમને આપણે બતાડી દેવું પડે મારા ભાઈઓ. અને નર્મદા માતા આપણી છે, નર્મદા માતા કવાંટ તાલુકો છે, નર્મદા માતા આપણી છે. તો આજે આપણી નર્મદા માતા સૌરાષ્ટ્ર કાઠિયાવાડ લેતા ગયા તે ભાજપના નેતા ચૂંટાયેલા ધારાસભ્ય સાહેબ તમે ઊંઘી રહ્યા કે તમારા કાનૂન છે કે નહીં? નહીં, તમારા કાનૂન બરાબર સંભળાતો હોય તો ઘણા બજારમાં આવે ધોવડાવવા વાળા તો જરા સાફ કરાવી લેજો, સાંભળી લેજો મારા ભાઈ. જય આદિવાસી, જય જોહાર મારા ભાઈઓ બહેનો. સૌનો આભાર ખૂબ ખૂબ તમારો. અને આપણે એકતા બનીને જાગૃતિના જાગતા એકતા બનીને આપણે રતનસિંહને તમે છૂટા લાવો મારા ભાઈ, અને આપણા વિકાસના કામો થાય. અને આપણી જોડે જોડે ભગવાન જેવા આપણા ચૈતર વસાવા સાહેબ છે એ માર્ગદર્શન આલે, આપણને વિદ્યા આલે, બુદ્ધિ આલે, અને કોઈથી ડરવાનું છે નહીં મારા ભાઈ. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર.